મારું નામ પીહુ આનંદકુમાર ઉપાધ્યાય છે. હું પાંચમા ધોરણમાં ભણું છું અને આ વખતે અમારું વેકેશન પડ્યું એ વખતે અમને ઘેર અમે મોબાઈલ જોઈ જોઈ અને અમારી આંખો ખરાબ થતી હતી, એટલા માટે અમારી મમ્મીઓએ અમને સર્વોદય હાઈસ્કૂલમાં આર્ટ કેમ્પ ઉજવાયેલો હતો એટલે અમને મોકલ્યા. અમને આર્ટ કેમ્પમાં બહુ મજા આવે છે. અમને આર્ટિસ્ટ કિરણ પૂજારા સર અમને બહુ બધી એક્ટિવિટીઓ કરાવે છે, જેમ કે કેનવાસ આર્ટિંગ, સ્કેચિંગ, પોર્ટ્રેટ અને કેલિગ્રાફી.
કેવું લાગે છે તમને?
બહુ મજા આવે છે.
કેટલા બધા છોકરા આવે છે?
બહુ જ બધા.
મારું નામ વેદાંશી દરજી છે. હું અહીંયા આર્ટ કેમ્પમાં આવેલી છું. અહીંયા વેકેશન હતું તે દરમિયાન અહીંયા આર્ટ કેમ્પ યોજાયો હતો. ઘરે બેસીને બહુ જ કંટાળો આવતો હતો, તો અહીંયા થોડીક પ્રવૃત્તિ માટે અને થોડોક આર્ટ વધારે શીખવા માટે અહીંયા બહુ બધી સુવિધાઓ છે. અહીંયાથી અમને બધા આર્ટ મટીરિયલ્સ બધા અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને અહીંયા મસ્ત સારા સારા આર્ટ શીખવા મળે છે. Thank.
મારું નામ છે દર્શ અને હું ભણું છું બી કનઈમાં અને શિક્ષા 6 ત્રીજી. ઘરે બેસીને કંટાળો આવતો હતો, એટલા માટે અમે લોકોએ આટલે આર્ટ કેમ્પ જોઈન્ટ કરાવડાવ્યું છે, જેના કારણથી ઘરે કંટાળો ના આવે. આમ એટલે આર્ટે શીખવા મળે અને સાથે મજા આવે, ખૂબ મજા.